પછી તમારી પોસ્ટની અંદર મેં વાંચ્યું એ પ્રમાણે કે તમે લખ્યું છે, વિનુભાઈ સિંગાડાના જન્મદિને પ્રતિશોધ દિવસ તરીકે ઉજવીએ અને સંકલ્પ કરીએ કે ગોંડલના દડવા ગામમાં વિનુભાઈની પ્રતિમા સ્થાપી સ્થાપિત કરી શરૂઆત કરીએ ગોંડલમાં રામ રાજ્યના સ્થાપનાની. તો પહેલાં તો દડવા ગામમાં વિનુભાઈની પ્રતિમા સ્થાપિત કરવાનો શો આશય છે, અને બીજું કે રામ રાજ્યની સ્થાપના ગોંડલમાં શું, રામ રાજ્ય એટલે ગોંડલમાં શું કંઈ છે જ નહીં એવું લાગે?
ગોંડલમાં અત્યારની તમે હાલી આવી હાલી આવતી પરિસ્થિતિ તમે જુઓ,
હમ
જ્યારે પણ કોઈ પણ ક્રાઇમ થાય છે ને તો સંડોવાય બે ચાર જણા જ છે, છતાંય એ લોકોને કશું જ થતું નથી અને એ લોકો સત્તા ભોગવે છે. એ ડરની રાજનીતિ કરી રહ્યા છે, એટલા માટે મારે લખવું પડે છે. તો મારે એ એ દડવાની અંદર મારે એ મૂર્તિ એટલા માટે મૂકવી છે કે હત્યારાઓને ખબર પડે, હત્યારાઓને આખી જિંદગી એ વસ્તુ મગજમાં રહે કે વિનુ સિંગાડાનું મર્ડર અમે કરી નાખ્યું છે, વિનુ સિંગાડા અત્યારે આપણી વચ્ચે નથી, પણ છતાંય વિનુ સિંગાડા દરેકના દિલમાં, દરેકના મનમાં, દરેકની દરેકના વિચારમાં છે.
હમ
એટલે હું પ્રતિશોધ આ રીતે લઈશ. અને પ્રતિશોધ હું મારા સમાજમાં પણ હું કહેવા માંગુ છું કે હવે પછીની જે પેઢી છે ને એને અમારો ઇતિહાસ ખબર નથી. કોઈ યંગ જનરેશન વીસ પચીસ વર્ષની ઉંમરના છોકરાને તમે પૂછો ને, બહુ જૂજ છોકરાઓ એવા હશે કે જેને આ બધી વસ્તુની ખબર હશે.
છે.
તો મારે એના માટે પણ એક ઉદાહરણ બેસાડવું છે કે તમે તમારો ઇતિહાસ જુઓ અને જે પાટીદાર હોવાનો તમે ગર્વ લઈ રહ્યા છો ને એની પાછળની કહાનીઓ, એના પાછળના બલિદાન તમને ખબર હોવા જોઈએ.
એનો મતલબ એવું કે તમે ગોંડલમાં રાજકારણ, આના મામલે રાજકારણ કરશો.
જો રાજકારણની વાત આવે ને તો હું તુષારભાઈ એટલું જ કહેવા માંગુ છું કે રાજકારણની સામે રાજકારણ કરવું પડે ને તો કરીશું.
વધારે ક્લિયર કરો જો કરી શકો તો, કેવી રીતે તમે રાજકારણની સામે રાજકારણની વાત કરો?
જે વસ્તુ અત્યારે ગોંડલની અંદર ઘટી રહી છે અને વર્ષોથી ઘટી રહી છે એના માટે, અને એ રાજકીય જ મુદ્દાઓ છે ને, સત્તાને હાથમાં લેવાના જ મુદ્દા છે. સત્તા સત્તા એના હાથમાં રહેશે તો એ લોકોને દબાવશે, એ ત્યાં રાજ કરશે, એવી પરિસ્થિતિઓ ત્યાંના લુખા તત્વોની છે. તો એ લુખા તત્વોને ક્યાંક ને ક્યાંક પૂરા કરવા માટે એ એ એનું કહેવાય ને એક નીચ કક્ષીય રાજ પૂરું કરવા માટે થઈ અને રાજકારણમાં ઉતરવું પડશે તો ઉતરીશું. અને એના માટે ગોંડલથી મારો પાટીદારનો દીકરો કે બીજા અન્ય સમાજનો દીકરો જો આ મુહિમમાં સાથે રહી અને ગોંડલની અંદર ક્યાંક લડવા માંગતા હોય તો જીગીશા પટેલ એની સાથે છે.
પણ આ પ્રકારે ઘણા બધા ચૂંટણી ત્યાં લડી ચૂક્યા છે અને કોઈની સફળતા નથી મળી, જે તમે વાત કરવા માંગો છો.
સફળતા નથી મળી કારણ કે ક્યાંક ને ક્યાંક કોઈ કે અવાજ નથી ઉઠાવ્યો, ડરના લીધે નથી ઉઠાવ્યો, અને જેણે જેણે ઉઠાવ્યો છે એ બધાના મર્ડર થઈ ગયા છે. તો હવે હું અવાજ ઉઠાવી રહી છું અને નથી લાગતો.
તો તમને ડર નથી?
શેનો ડર લાગે? શું કરશે વધી વધીને? મેં આની પહેલા પણ તમને કીધેલું છે કે શું કરશે, મારશે, મારી નાખશે, એનાથી વધારે શું કરશે? અને કેટલો ટાઈમ આવી રીતે ડરી ડરીને જીવી જીવા જીવા કરશું? જો મૃત્યુ છે ને એવી વસ્તુ છે કે હું અહીંયા બેઠી હઈશ ને મારું મૃત્યુ આવવાનું છે ને તો આવશે, અને મારા નસીબમાં લખ્યું હશે ને કે કોકની ગોળીએ જ મારે મરવાનું છે તો હું એ જ રીતે મરવાની છું.
તો હું શું કામ મારો ટાઈમ બગાડું? મારે જે કરવાનું છે એ જ કરું ને. હું જે દેશમાં જીવું છું, જે લોકતંત્ર તાંત્રિક દેશ છે મારો, જ્યાં મને બોલવાનો અધિકાર છે, જ્યાં મને મારો ન્યાય લેવાનો અધિકાર છે, સમાજ માટે લડવાનો અધિકાર છે, લખવાનો અધિકાર છે, તો હું મારા હકને ફાંસી આપીને શું કામ જીવું ડરી ડરીને? નથી ડર મને.
પણ તમે નથી ડરતા, તમને કોઈ સેના રિસ્પોન્સ આપશે ખરા? તમે મુહિમ શરૂ કરી છે તો બીજા તો ડરશે ને.
સવારે પોસ્ટ મૂકી હતી તુષારભાઈ મેં આજે, તમે ખાલી મારી પોસ્ટ ચેક કરી લો, તમે કમેન્ટ ચેક કરી લો મારી.
હમ હમ હમ
કલાકોની અંદર હજારો જણા જોડાણા છે. એનો મતલબ તમે સમજો છો કે બધા પીડિત છે,
હમ
બસ ખાલી એને જોઈએ છે કે કોઈ અમારા માટે અવાજ ઉઠાવે.
અચ્છા, તો તમે એ અવાજ બનશો એનો મતલબ એવો?
હા, બનીશ.
તો પછી પાછી એ જ વાત આવશે ને કે રાજકારણનો ચહેરો બનવા માટે જીગીશા શરૂ કરે છે, ગોંડલમાં જીગીશા રાજકારણ કરે છે.
મેં કીધું એ પ્રમાણે મેં કીધું એ પ્રમાણે કે એક તમને ઉદાહરણ આપું. ઝાંસીની રાણીને તમે જોઈ છે?
હમ
જોઈ નથી, તમે વાંચ્યા છે એને, તમે એને એની કહાનીઓ સાંભળી હશે.
હમ.
તો જ્યારે એની જનતાને જરૂર પડી હતી અને માથે કોઈ કહેવાય ને કે કોઈ પુરુષ નહોતા, મર્દ નહોતા કોઈ, ત્યારે એ એનું ઘર બાર છોડી ઉમળો ઓળંગી અને પોતાના લોકો માટે લડવા માટે નીકળી ગયા હતા. તો આજે પરિસ્થિતિ જે કંઈ પણ ઘટી રહી છે ત્યાં ગોંડલની અંદર, એક એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મારે ઝાંસીની રાણી બનવું પડશે ને તો હું બનીશ. અને ઝાંસીની રાણીને તમે જોશો.